તો થોડી વારમાં જ વર્ષ 2023 અને 24નું દેશનું સામાન્ય budget રજૂ થશે. કેન્દ્રીય નાણામંત્રી Nirmla Sitharaman થોડી જ વારમાં budget રજૂ કરશે. નરેન્દ્ર મોદી સરકારનું બીજા કાર્યકાળનું આ છેલ્લું અને પૂર્ણ budget છે. બજેટથી ખેડૂતો, ઉદ્યોગપતિઓ, કરદાતાઓ ઘણી આશા રાખીને બેઠા છે અને લોકોની અપેક્ષા છે કે budget મોંઘવારીથી મુક્તિ આપનારું હોઈ શકે છે. વિશેષજ્ઞો જે છે તેમનું માનવું છે કે દેશની અર્થવ્યવસ્થા, જીડીપીમાં વૃદ્ધિ સહિતની બાબતોને ધ્યાનમાં રાખવામાં આવશે. News18 Gujarati પર આપને બજેટની સંપૂર્ણ માહિતી સરળ ભાષામાં આપી અને બજેટનું સંપૂર્ણ એનાલિસિસ દર્શાવવામાં આવશે. પરંતુ તે પહેલા આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે બજેટમાં શું હોઈ શકે છે. મોટો જે વર્ગ છે તે સામાન્ય વર્ગ છે, મિડલ ક્લાસ છે. આ મિડલ ક્લાસને શું હરખ આવશે, ચહેરા પર સ્માઇલ આવશે, એ પ્રકારનું budget હશે કે નહીં હોય તેના પર પણ આપણે આ ચર્ચા કરી રહ્યા છે. કારણ કે મોટો એક વર્ગ છે બીજલબેન, નોકરિયાત વર્ગ છે, જે ટેક્સ પેયર છે, સૌથી મોટો ટેક્સ પેયર છે. હું ટેક્સ પે કરું છું, શું મારા માટે આ બેનિફિટ વાળું budget હશે? કારણ કે આપણે એક મહિલા તરીકે, ટેક્સ પેયર તરીકે ઘણી આશા રાખીને બેઠા હોય છે.
તો હું આની વાત કરું તો હા, જે ઇન્કમ ટેક્સ છે એને બદલે તો હું કહું છું કે હા, એક્સપેન્ડિચર ટેક્સ હોવો વધારે જરૂરી છે, કારણ કે જેની સામે અત્યારે જે ટેક્સ માટે જે સ્લેબ ફાળવવામાં આવ્યા છે અને જે આમ આદમી માટે એવી એક્સપેક્ટેશન્સ રાખી રહ્યા છે કે જે સ્લેબ્સમાં ઘણા ફેરફાર કરવાની જરૂર છે અને બને ત્યાં સુધી એ ટેક્સને નોકરિયાત વર્ગ માટે અને જે મહિલા વર્ગ માટે, ધારો કે જે પોતાનો બિઝનેસ પણ પોતાનો સ્ટાર્ટઅપ કરવા માંગી રહ્યા છે અને એ લોકોને કેવી રીતે ટેક્સ બેનિફિટમાં છૂટછાટ આપવામાં આવે, તો ખાસ કરીને કે એવા નવા સ્લેબ્સ ઇન્ટ્રોડ્યુસ કરવાની જરૂર છે જેને લીધે વ્યવસાયલક્ષીમાં ઘણો ગ્રોથ મળી શકે.
જી. હમ
બીજું જોવા જઈએ તો જે અમુક યોજનાઓ છે, જે એક વાત કરું કે કોઈ પણ budget જ્યારે લોન્ચ થાય છે, યુનિયન બજેટની વાત કરીએ તો એની સાથે સાથે સ્ટેટ budget જે આવનારું હોય છે એ ઘણી અપેક્ષા લઈને આવતું હોય છે, કારણ કે ત્યાં પ્રોપર લિંકેજની પણ જરૂર હોય છે. કોઈ પણ પોલિસી ડિઝાઇન થતી હોય તો ત્યાં જ્યાં સુધી પ્રોપર લિંકેજ ના હોય તો તે એનો કોઈ મતલબ રહેતો નથી.
હમ
અને જે કેવી રીતે વાત કરીએ કે ટેક્સની સાથે સાથે જેટલી ઓપોર્ચ્યુનિટી લઈને આવતા હોય છે, જેમ કે ટુરિઝમ સેક્ટરની વાત કરીએ તો ટુરિઝમમાં અત્યારે કેટલા બધા ડેસ્ટિનેશન છે કે પ્રાઇમ મિનિસ્ટરે એવા એ દરેક સ્ટેટ લેવલને કઈ યુએસપી છે ને કેવી રીતે એમાં એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી મળી શકે અને ત્યાં કેવી રીતે એ લોકો પોતાની બિઝનેસ શરૂ કરે તો ત્યાં એ લોકોને ઇન્કમ ટેક્સ કેવી રીતે ઓછો ભરી શકે. એટલે આ બધા એરિયાને આપણે જો કવર કરીએ અને આ એરિયામાં ઘણા એક્સપેક્ટેશન્સ વિચારી શકીએ છીએ.
હમ
જોઈએ છે આવનારા બજેટમાં કેટલી રાહત સ્લેબ્સમાં આવી શકે છે.
ઓકે, નોકરિયાત વર્ગને રાહત આપશો તમે? કારણ કે નોકરિયાત વર્ગની સૌથી મોટી ચિંતા એ છે કે મારું જે સેવિંગ થવાનું હોય એ મારું ટેક્સમાં જતું રહે છે, મારી પાસે સેવિંગ નથી થતું. એ સેવિંગ પર કઈ રીતે ભાર મૂકવામાં આવશે?
હું એ જણાવવા માંગીશ કે આજથી લગભગ 3 વર્ષ પહેલા આપણા વિત્તમંત્રીશ્રીએ બે અલગ અલગ ટાઈપના સ્લેબ આપેલા છે.
કદાચ અહીંયા ખ્યાલ જ હશે જે મારા મિત્રો છે એમને, કે આપણે જે વાત કરી રહ્યા છે કે 2.5 લાખ રૂપિયા સુધીની બેઝિક એક્ઝમ્પશન લિમિટ છે, એને આપણે 5 લાખ કરીએ. હું અત્યારે ન્યૂઝમાં પણ આપનામાં પણ ફ્લેશ જોઈ રહ્યો છું કે 5 લાખ કરવાની વાત. હવે હું અહીંયા જણાવવા માંગીશ, હું એક જણાવવા માંગુ છું કે 5 લાખ જ છે.
વાત છે થશે થશે, સવાલ એ છે. હા,
2.5 લાખથી 5 લાખ વચ્ચે જો તમારી આવક હોય કોઈ પણ વ્યક્તિની, ઇન્ડિવિડ્યુઅલની, તો એની 87A નંબરનું રિબેટ મળે છે અને 5 લાખ રૂપિયા સુધીની આવક ઉપર કોઈ પણ ટેક્સ ભરવા પાત્ર નથી થતો.
પણ 5 5 5 10 થઈ જાય તો પછી એ ટેક્સમાં આવે.
આ વસ્તુ ચોક્કસ. પણ જો મેડમ, હું તમને સમજાવવા માંગુ સંધ્યાબેન, કે ધારો કે આપણે 2.5 લાખની બેઝિક એક્ઝમ્પશન લિમિટ આપણે એક્સપેક્ટ કરીએ કે વધે, પણ જો 2.5 લાખની બેઝિક એક્ઝમ્પશન લિમિટ હું 5 લાખ કરું છું, તો આજે આપણે જે બીજી વાત કરી રહ્યા છે કે આપણે ઇન્કમ ટેક્સના દાયરામાં વધારે ને વધારે લોકોને ઇન્કમ ટેક્સનું રિટર્ન, આવકવેરા પત્રક ભરવા કરવા છે, એ લોકો આ 2.5 લાખથી 5 લાખની જો મુક્તિ મર્યાદા થઈ જાય તો એ લોકોને ઇન્કમ ટેક્સનું પત્રક ભરવાની જરૂર જ ના રહે. એટલે સરકારનો જે બીજો ગોલ છે કે ભાઈ, વધારે ને વધારે લોકો આવકવેરા પત્રક ભરે, સરકાર, હું કહું કે કોઈક એવી સ્માર્ટ મિકેનિઝમ લાવશે કે જેનાથી આ બેનિફિટ થશે.
નહીં, એટલે સરકારની જોડી ભરાય પણ લોકોનું સેવિંગ ન થાય. તમે તો એ રીતે વાત કરી રહ્યા છો ને.
ચોક્કસ. બીજું, મને એક બે મિનિટ બોલવા દો.
નહીં, આવું આવો તમારી પાસે, આવું આવું આવો તમારી પાસે. હા,
એટલે જે બજેટની વાત કરીએ મેડમ, મેં એક્સપેન્ડિચર બજેટની વાત કરી કે એક્સપેન્ડિચરની વાત આવતી, ટેક્સ આવવો જોઈએ. વાત એવી છે કે સરકાર જે લોલીપોપ આપે ને, એ લોલીપોપ લેવા જઈએ 2 રૂપિયા પર બી જીએસટી ટેક્સ લાગે. આજે સૌથી વધારે મોટી આવક આ વખતના વર્ષ, આખા વર્ષમાં આ મહિનામાં સૌથી વધુ જીએસટીની આવક થઈ છે. એટલે જે વ્યક્તિ એમને બહુ વાત કરી કે જે આપણે ટેક્સ સ્લેબમાં લાવવાના છે અને લોકોને ટેક્સ ભરતા કરવા, સામાન્યમાં સામાન્ય માણસ આજે ટેક્સ ભરી રહ્યો છે, ભરપેટ ભરી રહ્યો છે, કમાય તોય ભરે અને ખર્ચે તોય ભરે, એ તમામ જગ્યાએ ટેક્સ ભરી જ રહ્યો છે.
સેકન્ડ,
વાત અહીંયા એવી છે કે ભર્યા પછી મળે છે શું? આજે આપણે રેલવેની વાત કરીએ, રેલવે આખું અલગથી budget,
ગામડામાં જે માણસ ચૂલો સળગાવે છે ને, દિવાસળીના પેકેટ ઉપર એ ટેક્સ લાગતો હોય.
એમાં પણ દિવાસળી પર બી ટેક્સ છે અને મીઠા પર સૌથી મોટો ટેક્સ છે જેમાંથી આપણે ખાઈએ છીએ.
જી,
હવે વાત બીજી એક વાત કરું, આપણે રેલવેનું અલગથી budget કરતા હતા કે જેમાં આપણે બધી સવલતો, આજે બધું ભેગું કર્યું છે. આજે આપણે સારામાં સારી ચાલતી હોય રેલવે ને બધું, તો રેલવેના પ્લેટફોર્મ આપણે પ્રાઇવેટ ના કરવા પડે. વરિષ્ઠ નાગરિકોને જે સબસિડી અને જે એમને આપવામાં આવતું હતું કન્સેશન, એ બંધ કરી દીધું. જે 10 રૂપિયાની આપણે પ્લેટફોર્મ ટિકિટ મળતી હતી, આજે 50 રૂપિયા ટિકિટ થઈ ગઈ છે. વાત એ એટલી છે કે જે પ્રકારે લોકોને આ વાત આખી બજેટમાં ગમે તે કરો, આંકડા મોટા રજૂ કરો, તે કરો, બધું.
નહીં નહીં, આપનો હિરેનભાઈ, એ આપનો જે પોઈન્ટ છે એના પર મારે જવાબ લેવો છે. પ્રાઇવેટાઇઝેશનથી શું જોબની જે કહે છે કે તમે ઊભી કરશો, જોબ વેકેન્સીઝ ઊભી કરશો, નોકરીઓ આપશો, જે વાયદો કર્યો છે એ વાયદો પૂરો કરશો તમે?
હું અહીંયા એક જ વસ્તુ જણાવવા માંગીશ, બે વસ્તુને કનેક્ટ કરું છું, આપના ક્વેશ્ચનનો જવાબ આપું છું. પણ જેવી રીતે બીજલબેને કીધું એવી રીતે કે દરેક એરિયાને પ્રધાનમંત્રી શ્રી પિક કરી અને આગળ વધારી રહ્યા છે. હું હમણાં ઉજ્જૈન હતો, મહાકાલેશ્વર ધામ. રિક્ષામાં હું જતો તો મેં રિક્ષાવાળાને પૂછ્યું કે ભાઈ, બહુ ભીડ છે, બહુ વાત, કે સર, ये महाकाल पार्क किया ना महाकाल लोक, तो हर रोज हमारी दिवाली हो गई है। હર રોજ દિવાળી હો ગઈ મીન્સ હર રોજ રોજગારી મળી રહી છે. અને આ તમે નાના આદમી સુધી જઈને જુઓ હિરેનભાઈ, તો તમને ખબર પડે કે નાનો આદમી શું કહી રહ્યો છે સરકાર વિશે, સરકારના જે પ્રયત્નો છે એના વિશે. ખાલી ડિબેટમાં દર વર્ષે એકના એક મુદ્દા લાવવાથી કે પ્રાઇવેટાઇઝેશન કર્યું અને આ નથી થતું ને તે નથી થતું, એનાથી કાંઈ નહીં થાય સાહેબ. જનતાને પણ હવે ખબર છે કે તમે આક્ષેપબાજી જ કરી રહ્યા છો, બીજું કશું જ નથી કરી રહ્યા. આ એક મુદ્દો. બીજું
નહીં, તમે સરકારી નોકરી આપશો કે પ્રાઇવેટ નોકરીમાં ઊભી કરશો તમે,
એક મારી વાત.
હું પ્રાઇવેટાઇઝેશનની વાત કરું, સૌથી પહેલા પ્રાઇવેટાઇઝેશનની વાત કરું તો પ્રાઇવેટાઇઝેશન અને સરકારી બંને એક લોકશાહીનું, I would say કે બંને કોમ્બિનેશન છે, એ હેન્ડ ટુ હેન્ડ જવું જોઈએ.
એ સવાલ. હા, કોમ્બિનેશન.
અને આ લોકો જે વાત કરી રહ્યા છે કે આટલા એરપોર્ટો પ્રાઇવેટાઇઝ કર્યા અને આ પ્લેટફોર્મ પ્રાઇવેટાઇઝ કર્યા, આજે હું એક જ વસ્તુ તમને જણાવું કે 2014 પહેલા તમે કાલુપુર રેલવે સ્ટેશને જતા હતા તો તમને જે સુવિધા મળતી હતી એના કરતા આજે ઘણી સારી સુવિધા અત્યારે કાલુપુર રેલવે સ્ટેશને મળી રહી છે. બરાબર? હું આપણા જ રેલવે સ્ટેશનની વાત કરું છું.
જી, એટલે પલકભાઈ ટૂંકમાં એમ કહી રહ્યા છે, પૈસા લઈને સફાઈ થઈ રહી છે, તમને એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવામાં આવી રહ્યું છે, તમને સુવિધા આપવામાં આવી
બીજું, એમણે
નહીં, એટલે પલકભાઈએ બહુ સારી
રહી છે, કારણ કે
કોંગ્રેસે,
વાત કરી.
જનતા સુધરતી નથી.
મેડમ સંધ્યાબેન,
એમનું કહેવાનો મતલબ એ છે કે જનતાને જો ફ્રીમાં બધું આપીએ ને તો એમને કદાચ એ ડાયજેસ્ટ નથી કરી શકતી, કદાચ એવો
નહીં, એ વાત
હું એવું નથી કહી
કશું ફ્રીમાં નથી આપતા,
પણ મતલબ હોઈ શકે.
રહ્યો,
એવું ના, એટલા માટે રૂપિયા લઈને.
કશું જ ફ્રીમાં નથી આપતા. વાત અહીંયા એ છે, એમને બહુ સારી કીધી કે હવે સુવિધા મળી છે, મતલબ એ સ્વીકારે છે કે અમે સુવિધા આપવામાં અમે અસમર્થ હતા, હવે પ્રાઇવેટ કર્યું, પ્રાઇવેટ વાળા સુવિધા સારી આપશે.
હા,
હું એવું નથી કહેતો તમે 2014 સુધી તમે અસમર્થ હતા હિરેનભાઈ, હું એ કહી રહ્યો છું, તમે અસમર્થ હતા.
વાત એવી છે, હવે વાત એવી છે, હવે વાત સમજો, હવે વાત સમજો, વાત સમજો. મારી પાસે એક કંપની છે અને પ્રોફિટમાં ચાલતી હોય તો હું એને વેચવા શું કામ કાઢું? આ વાત એકદમ ક્લિયર છે. આપણી પાસે હાલમાં પણ 2022ના ડિસેમ્બરમાં 25 એરપોર્ટો પ્રાઇવેટ કરવાની વાત એમને લોકસભામાં મૂકી છે અને થઈ જશે. બરોડાનું થશે, સુરતનું થશે, રાજકોટનું થશે. વાત એવી છે કે એમને બહુ સારી બજેટની વાત કરતા હોઈએ ત્યારે મેં હમણાં એક ટેલર ત્યાં ગયો અને એને જે વાત કરીને ખરેખર જે આમ નાગરિકની વાત કહેવાય, ખરે દિલને સ્પર્શી ગઈ. આપણે તમને સંધ્યાબેન ખ્યાલ હશે કે પેન્ટમાં એક આપણે ચોર આપણે ખિસ્સી આવતું, ચોર ખિસ્સું આવતું હતું, જેમાં આપણે રૂપિયા મૂકી છે. મેં એને કીધું, મેં કહ્યું ભાઈ અમારા નેક્સ્ટ પેન્ટ જ્યારે સીવડે એમાં મૂકજે ચોર ખિસ્સું. મને કે ભાઈ તમે કયા દુનિયામાં રહો છો સાહેબ?
નહીં, એટલે તમને આશા છે કે તમારી બચત થાય છે, તમારી બચત થાય છે.
હિરેનભાઈ, નહીં નહીં, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારી વાત બંને વચ્ચે, મારી વચ્ચે.
હા હા,
એટલે મેં મને કે સાહેબ તમે કઈ દુનિયામાં જીવો છો? મેં કહ્યું કેમ, શું થયું? મન કે હવે તો ધોળા દાડે સીધા ખિસ્સા પર આમ આતંક લૂંટ થાય છે, હવે ચોર ખિસ્સાની ક્યાં જરૂરત જ છે? હું પેટ્રોલ પુરાવા જઉં સાહેબ, ત્યાં આગળ હું ટેક્સ ભરવા જઉં છું કે પેટ્રોલ ભરવા જઉં મને ખબર નથી પડતી. બીજી વાત એમને બહુ સરસ કરી, મન કે હવે હું જ્યારે બાટલો મંગાવું, પહેલાં 1000માં મારે બે બાટલા આવતા હતા, આજે 1000 રૂપિયા ભરું તોય બાટલાના બીજા 100 રૂપિયા આપવા પડે. એટલે આજે ખરેખર એને જ્યારે વાત કરી ત્યારે મને ખરેખર તો આ સામાન્ય માણસની વાત છે કે આજે પેટ્રોલ ભરવામાં 60% ટેક્સ આપી દઈએ આપણે પેટ્રોલ આટલું આવે, અને જે 400નો બાટલો ત્યાં 1200નો થઈ ગયો. આ બધી ખરેખર વાત. હવે જે એમને બહુ વાત સરસ કરી, એને રોજગારની વાત કરી. હું બેરોજગારીની વાત નહીં કરું, હું મોંઘવારી પર કરી દઈએ, નહીં મોંઘવારી વાત કરી લઈએ.
મોંઘવારી પર વાત કરી લઈએ પહેલા, મોંઘવારી પર વાત કરી લઈએ. ઉભા ઉભા ઉભા, હા, મોંઘવારી પર.
મોંઘવારીનું ઇન્ફ્લેશન રેટ અત્યારે 6.1ની આસપાસ ચાલી રહ્યો છે. હવે આપણી જીડીપી 6.1ની ચાલી રહી છે. જે પ્રકારે આપણે સવલત આપવી જોઈએ હતી એ થઈ નથી.
હા,
અને જીએસટીમાં તમે ઘણા વખતથી કે પેટ્રોલ જીએસટીમાં લાવીને ફ્લુઇડ ડાયનેમિક ફ્લુઇડ પોલિસી લાયા. આ બેન બહુ સમજવા જેવી વાત છે. ડાયનેમિક ફ્લુઇડ પોલિસી લાયા, જેમાં એવું કહેવાતું હતું કે આંતરરાષ્ટ્રીયમાં જેવું ઘટશે તેલ એવું આપણને લાભ મળશે. છેલ્લા 7 મહિનામાં આપણે એ 33%નો ઘટાડો થયો છે આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલમાં. એક પૈસાનો સાહેબ ઓછો થયો નથી. આવી તો કઈ પોલિસી વાત કરીએ?
ઠીક છે, જવાબ લઈ લઈએ, જવાબ લઈએ. સીધા રાજસ્થાનની વાત કરશે હમણાં પલકભાઈ.
ના, હું રાજસ્થાનની વાત નહીં કરું બેન, હું એવી જૂની જૂની વાતો નથી કરતો જેવા આક્ષેપબાજી કરી તો જનતાને સાચી વસ્તુ કહેવા માંગુ છું.
હા, નહીં કરો? ઓકે, અચ્છા.
સૌથી પહેલી વાત કરીએ, એમણે કીધું એ પ્રમાણે કે ભાઈ આજે ખિસ્સા ઉપર લૂંટ ચલાવવામાં આવે છે ડાયરેક્ટલી, તો જે લોકોએ કર ભરવા પાત્ર છે એના માટે સરકારે સારી મિકેનિઝમ કરી છે કે એક એક વસ્તુ સરકારની જાણમાં છે, એટલે કોઈ પણ કર ભરવાનો છે તો એ કર ભરવા માત્રમાંથી ચૂકી ના શકે ને જેણે નથી ભરવાનો એની પાસે ખોટી ઉઘરાણી પણ સરકારે બંધ કરી છે. અમે આજે સરકારી પ્રથા હતી, તમે જુઓ 2019માં વિત્તમંત્રી શ્રી Nirmla Sitharaman લઈને આવ્યા છે ફેસલેસ અસેસમેન્ટ. જ્યારે ઇન્કમ ટેક્સમાં જવાની વાત હતી એ બંધ થઈ, અત્યારે બધું જ ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે. આજે 2014 પહેલા સંધ્યાબેન તમારો જ ટીડીએસ થયો હશે અને તમારું જે રિફંડ આવવામાં વાર થતી હશે 2 મહિના, 4 મહિના, 5 મહિના ધક્કા ખાવાના, એ આજે 4 દિવસની મારું રિટર્ન પલક પાવાગઢી ચાર્ટર્ડ એકાઉન્ટનું રિટર્ન પ્રોસેસ થતા 20 મિનિટ થઈ હતી.
હું બે બસ વાત, બે શબ્દ,
આ કોને આભારી છે? ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારને અને ટેકનોલોજીને આભારી છે.
પણ
બે વાત
એટલે
મોટો વર્ગ છે
બેન, નહીં, બે વાત
જે
જે ટેક્સ પે કરે છે
કરું બેન.
પણ બેન હું આ જ વસ્તુ
એટલું તો તમારે
સંધ્યાબેન, સંધ્યાબેન,
કહી રહ્યો છું, હું તમને એ સમજાવું છું કે આ વસ્તુ
બેનિફિટ આપવો પડે, એટલો બેનિફિટ તો
સંધ્યાબેન, એક
મને એકલાને લાગુ નથી
આપવો પડે.
નાની વાત પૂરી કરી દઉં, નાની
હા
પડતી, આ વસ્તુ મને એકલાને લાગુ નથી પડતી, આ
વાત પૂરી કરી લઉં.
હા,
દરેક કરદાતાને લાગુ પડી રહી છે આ વસ્તુ.
મને એક મિનિટ આપશો?
ઓકે ઓકે, એક મહિલાની વાત સાંભળી લો.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ, પ્રાઇવેટાઇઝેશનની વાત કરીએ કે પછી કોઈ પણ ટુરિઝમ સેક્ટરની વાત કરીએ, તમે જોશો કે જેટલું પણ પ્રાઇવેટાઇઝેશન આપણે કહી રહ્યા છીએ કે અત્યારે ઈ કોમર્સની પણ વાત કરીએ, કારણ કે અત્યારે ટોટલી આવનારો સમય આપણો ડિજિટલાઇઝેશનનો જ છે અને જે રીતે તમે દરેક ક્ષેત્રમાં આપણે IT industry involve છે, તમે જોશો કે ઘણી બધી એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી ઊભી કરવામાં આવી છે અને એ
હા,
એમને એમની
ઘણી
આજે
વાતમાં વાત
એ
તમને
બેન.
જોઈ લો, જોઈ લો, જોઈ લો, લોકસભા ટીવી સીધું જ પ્રસારણ.
હું જણાવવા માંગીશ,
બસ હવે કેટલી મિનિટોની વાર છે, થોડીક જ મિનિટની આ વાર છે જ્યારે આ budget રજૂ થશે અને તે અંગે અહીંયા થોડી ગરમા ગરમી પણ જોવા મળી રહી છે. ફૂલ ગુલાબી ઠંડીની વચ્ચે અહીંયા ગરમાવો આવી ગયો છે, પરંતુ budget કેવું હશે? ફૂલ ગુલાબી આ budget હશે.